ઝઘડિયા તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરાઈ છે. ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ વિરુદ્ધ રૂપાલાની ટિપ્પણી નહીં સંખી લેવાય તેમ ક્ષત્રિય સમાજે કહ્યું છે. ઝઘડિયા તાલુકાના હરિપુરા, લીભેટ અને મધુપુરા ગામે ક્ષત્રિયો દ્વારા ભાજપના પ્રવેશબંધીના બેનરો લાગી ચૂક્યા છે. હરિપુરા, લીભેટ, માધવપુરા સહિત ઝઘડિયા તાલુકાના ગામોમાં ભાજપ પ્રવેશ બંધીના બેનરો લાગ્યા છે.
જય ભવાની, જય રાજપૂતાના. છેલ્લા 15-20 દિવસથી ગુજરાતની અંદર જે રાજપૂત સમાજની અસ્મિતા સામે માન્ય શ્રી રૂપાલા દ્વારા જે પ્રશ્ન ઊભો થયો છે, એના અનુસંધાનમાં આજે ઝઘડિયા તાલુકામાં અમે પ્રાંત કચેરીમાં આવી સૌ ઝઘડિયા તાલુકાના રાજપૂત સમાજના આગેવાનો, યુવાનો આવેદનપત્ર આપી જણાવીએ છીએ કે રૂપાલાજીની ટિકિટ રદ કરી અને રાજપૂત સમાજને ન્યાય મળે. અમને કોઈ પાર્ટી સામે વાંધો નથી અથવા બીજા કોઈ ઉમેદવાર સામે પણ વાંધો નથી. ફક્ત અમારી જે મા બહેન દીકરીઓ અને સમાજ માટે જે ખરાબ વર્તન થયું છે, જે વાણી વિલાસ થયો છે, એ તાત્કાલિક એના ભાગરૂપે, એના રિએક્શન રૂપે આખા ગુજરાતની અંદર અને ધીરે ધીરે આખા દેશમાં આપણે બધાને ખબર છે કે 62 કરોડ રાજપૂતોની વસ્તી છે, તો ધીરે ધીરે એ સૌનો આત્મા જાગ્યો છે. અને અમે આજે ઝઘડિયા તાલુકાના ઘણા બધા ગામોની અંદર પણ ભાજપનો પ્રવેશ માટે મનાઈ ફરમાવી છે. આનો નિકાલ પહેલાં લાવો અને પછી પ્રવેશ થાય તો અમને એમાં કોઈ પણ પ્રકારનો વાંધો છે નથી. અસ્તુ.
મારું નામ દિવ્યરાજસિંહ અતિન્દ્રસિંહ ગોહિલ, ઝઘડિયા રાજપૂત કરણી સેનાનો પ્રમુખ અને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘનો પ્રમુખ ઝઘડિયા. આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી મારે જણાવવાનું કે પુરુષોત્તમ રૂપાલાએ જે અમારા બેન દીકરીઓ માટે જે ટિપ્પણી કરી છે એ અમારા સમાજ માટે બહુ દુઃખજનક વાત છે. તમે સર્વ જાણો છો કે અમારા પૂર્વજો જે શ્રી રામથી અને કૃષ્ણ ભગવાનના અમે વંશજો છીએ અને અમારી આ પ્રત્યે અમારા બેન દીકરીઓની ટિપ્પણી જે થાય છે એ બહુ નિંદનીય વાત છે. અને આ તથ્ય સૌ તમે જાણો જ છો કે આ કોઈ અમારા સમાજે નહીં, 18 વર્ણમાંથી કોઈ બેન દીકરીની આવી રીતે અંગ્રેજો સાથે કોઈ રોટી બેટી વ્યવહાર થયો નથી, બધા જ જાણો છો. આ ટિપ્પણી અમારા માટે બહુ અને 18 વર્ણ માટે આ ટિપ્પણી બહુ નિંદનીય વાત છે. એટલા માટે અમારી સાથે 18 વર્ણ સાથે છે. અને અમારા ભરૂચના જે લોકસભાના સદસ્ય છે એમને અમારે કહેવું કે તમે એવું ના સમજતા કે અમે 4% 5% છે, અમારી સાથે 18 વર્ણ છે. અમારા 50,000 મત ના ગણતા, 50,000 મત અમારા 5 લાખ મત બગાડશે. એટલે આ બહુ ચિંતાનો વિષય છે, એટલે ધ્યાનમાં રાખી અને ઉપર સુધી વાત પહોંચાડવા માટે અમારી વિનંતી છે. જય ભવાની, જય રાજપૂતાના. પુરુષોત્તમ રૂપાલા, પુરુષોત્તમ રૂપાલા, જો ટિકિટ રદ નહીં થાય તો આનું પરિણામ બહુ કઠિન આવશે અને અમે જે બી અમારાથી થઈ શકશે અમારી પૂરેપૂરી શક્તિ લગાવીને આનો વિરોધ કરીશું અને આ વસ્તુ ટિકિટ રદ થવી જ જોઈએ, આ અમારી માંગણી છે. નહીં થાય તો એનું પરિણામ તમે જોઈ લેશો. જય માતાજી, જય ભવાની, જય રાજપૂતાના.